યુદ્ધ સમયે હાથીઓ દ્વારા જ્યારે ગેટ પર આક્રમણ કરવામાં આવતું હતું તેનાથી રક્ષણ મળે તેના માટે આ નુકીલા કીલ રાખવામાં આવતા હતા. અને આ દિવાલોમાં તમે છેદ જોઈ રહ્યા છો, અહીંયાથી મિત્રો નાની ગનો ફાયરિંગ કરવામાં આવતી હતી અને અહીંયા ઉપરથી મોટી ગનો ફાયરિંગ કરવામાં આવતી હતી, ઉપર તમે જોઈ શકો છો. અને આ જગ્યા પર હાથી અને ઘોડા બાંધવામાં આવતા હતા તે સમયમાં. આ છે મિત્રો તે સમયનું રસોઈ ઘર. અને મિત્રો આ છે તે સમયનું હવા ખાવા માટેનું કુલર, છસો વર્ષ જૂનું. તો મિત્રો આ છે હાથી પર સવારી કરવા માટે જે સામાન રાખવામાં આવતો હતો તે છે મિત્રો હાથીના હોદા. તો મિત્રો આ છે પાલખી, તમે જોઈ શકો છો. અને મિત્રો આ છે નાની નાની ગનોની સાથે સાથે બારૂદ પણ. અને મિત્રો આ છે છસો વર્ષ જૂની તલવાર, સવા બે મણની તલવાર. અને મિત્રો આ છે તે સમયના પગરખા. તો મિત્રો રામદેવરાથી તમે પોખરણ જવા માટે તમને મિત્રો આવી રિક્ષા પણ આરામથી મળી જશે.
જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ પોખરણ મહેલ જોવા માટે. મિત્રો પોખરણ મહેલ આવેલ છે રામદેવરાથી મિત્રો ચૌદ કિલોમીટરના અંતરે આવેલ છે. ત્યાંથી મિત્રો તમને રિક્ષા મળી જશે, ત્રીસ રૂપિયા ભાડું લેશે અને મિત્રો તમને ઉતારશે આ પોખરણમાં. તો અત્યારે મિત્રો સાડા આઠ વાગે આ મહેલ ખુલશે એટલે આપણે જઈશું મિત્રો અંદર. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મિત્રો પાર્કિંગનો ચાર્જ છે મિત્રો ટુ વ્હીલના વીસ રૂપિયા અને ફોર વ્હીલના મિત્રો પચાસ રૂપિયા. અને મિત્રો ટિકિટની વાત કરીએ તો મિત્રો પર પર્સન પચાસ રૂપિયા.
તો મિત્રો હવે આપણે ગેટમાં એન્ટ્રી લઈ લીધી છે. ગેટમાં એન્ટ્રી લેતા તમને બંને બાજુ આવા નુકીલા કીલ જોવા મળશે. યુદ્ધ સમયે જ્યારે કોઈ હાથીઓ દ્વારા આ ગેટ પર આક્રમણ કરે તો તેનાથી મિત્રો રક્ષણ મળે તેના માટે આ નુકીલા કીલ રાખવામાં આવતા હતા. તો મિત્રો આ છે આજનું ટિકિટ ઘર. મિત્રો તે સમયનું મિત્રો કહેવાય છે કે સૈનિકો માટેના રૂમ હતા. જ્યારે મિત્રો કોઈ અજાણી વ્યક્તિ મહેલની અંદર આવતી ત્યારે મિત્રો સૈનિકો પહેલા તેની પૂછપરછ કરતા અને મિત્રો પછી જ મહેલની અંદર આવવા દેતા હતા. તો આ છે મિત્રો હવે મહેલનો નીચેનો વ્યૂ તમે જોઈ શકો છો. મિત્રો આપણે દરેક વસ્તુ જોતા જોતા જઈશું અને જેટલી બને તેટલી મિત્રો આપણે માહિતી પણ મેળવતા રહીશું. તો મિત્રો લાલ પથ્થરોથી બનેલ આ કિલ્લો મજબૂતી અને ખૂબસૂરતી માટે આજે પણ મિત્રો પ્રખ્યાત છે. તો મિત્રો આપણે સૌપ્રથમ જઈશું આ મહેલના નીચેના ભાગમાં, મિત્રો જ્યાં ઘણી જૂની ચીજ વસ્તુઓ આવેલી છે તે જોવા માટે. તો આ ગેટ છે, ત્યાંથી મિત્રો આપણે જઈશું હવે અંદરની તરફ. તો મિત્રો પોખરણના આ મહેલમાં આજે પણ અહીંયા રાખેલી છસો વર્ષ જૂની તોપો તમને જોવા મળશે, જે મિત્રો કોપરથી બનેલી છે.
અને મિત્રો, તમે આ અંદર જતા જ ગેટ જોઈ શકો છો, કેટલા મજબૂત ગેટ બનાવવામાં આવેલા છે. તો મિત્રો, અત્યારે આપણે છીએ મહેલના નીચેના ભાગમાં. મિત્રો, અહીંયા ઘણા બધા રૂમો આવેલા છે. મિત્રો, તે સમયના મિત્રો અહીંયા સાધનો રાખવામાં આવેલા છે. મિત્રો, તમે અહીંયા ફર્સ્ટમાં જોઈ શકો છો મિત્રો, આ છે રસોઈ ઘર, જેમાં મિત્રો રસોઈ કરવાના મિત્રો તે સમયના બધા જ બર્તન રાખવામાં આવેલા છે. તો મિત્રો, આ છે સાંઢળી પર બેસવા માટેનું જે સ્ટેન્ડ આવતું હતું તે. અને મિત્રો, તમે આ જોઈ શકો છો, આ છે મિત્રો પવન ખાવા માટે મિત્રો તે સમયમાં વપરાતું આ છે મિત્રો કુલર. છસો વર્ષ જૂનું તમે કુલર જોઈ શકો છો. અને મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ છે મિત્રો જ્યારે હાથી ઉપર સવારી કરવા માટે મિત્રો જે સામાન રાખવામાં આવતો હતો તે હાથીના હોદા. તો મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો એ છે મિત્રો પાલખી રૂમ, જ્યાં મિત્રો ઘણા બધા તમને ભાલા પણ જોવા મળશે. મિત્રો, જે ભાલા વડે રામદેવ ભગવાન ભેરવાને ભંડાર્યો હતો.
આગળ મિત્રો હજુ ઘણી જૂની વસ્તુ આપણે જોવાની છે, ચાલો જઈએ આગળ.
તો મિત્રો, તમે આ ગેટ જોઈ શકો છો. મિત્રો, તે સમયનો બનાવેલો ગેટ. આ રૂમમાં મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મિત્રો ઘણી બધી ગનો છે અને તેની સાથે સાથે બારૂદ પણ રાખવામાં આવેલ છે. આ છે રાજા અજમેર બેસતા હતા તે ગાદી. તેની બાજુમાં જ મિત્રો તમે છસો વર્ષ જૂની તલવાર પણ જોઈ શકો છો. આ તલવારની સાઈઝ જોઈને જ મિત્રો તમે અનુમાન લગાવી શકો છો કે મિત્રો રાજાની હાઈટ કેટલી હશે. અને આ જગ્યા પર મિત્રો રાજા અજમલ બેસતા હતા અને સાથે આ તલવાર રાખતા હતા. આ છે મિત્રો મહેલનો નીચેનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો દરેક પ્રકારના પ્રોગ્રામ તે સમયે થતા હતા. તો મિત્રો, હવે આપણે મહેલના નીચેનો ભાગ જોઈ લીધો. હવે મિત્રો આપણે જઈએ ઉપરની તરફ. ઉપર જવા માટે મિત્રો અહીંયા સીડી બનેલી છે તે સમયની. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે ઉપરની તરફ. તો મિત્રો ઉપર પહોંચતા જ તમને જોવા મળશે ઘણી બધી ગનો તે સમયની. ગનોની સાથે સાથે મિત્રો તેને ફાયર કરવા માટેનો બારૂદ પણ રાખવામાં આવેલો છે. અને મિત્રો ઘણા બધા તમે આ શસ્ત્રો પણ જોઈ શકો છો. અને મિત્રો દુશ્મનના અટેકથી બચવા માટે ઘણા બધા બખ્તર પણ તમે અહીંયા જોઈ શકો છો, જે અલગ અલગ ભાગમાં પહેરવામાં આવતા હતા. અને આ છે મિત્રો ઘણી બધી અલગ અલગ પ્રકારની તલવારો તમે જોઈ શકો છો.
અને મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા અલગ અલગ પ્રકારના પોશાક પણ મિત્રો અહીંયા રાખવામાં આવેલા છે.
અને મિત્રો, યુદ્ધ દરમિયાન જો નાની મોટી કોઈ ચોટ આવે તો મિત્રો તેના ઉપચાર માટેના આ બધા છે સાધનો. યુદ્ધ દરમિયાન કોઈને કોઈ નાની મોટી ચોટ આવે તો આ એના માટે આ બોક્સ રાખવામાં આવેલા છે, જેમાંથી જરૂરી દવા લઈ શકાય. અને મિત્રો, આ છે અલગ અલગ પ્રકારના પરફ્યુમ, તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા ઘણા બધા પગરખા પણ છે તે સમયના. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો રાણીનો પોશાક પણ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા મહેલની ઉપર ઘણા બધા ઝરૂખા પણ આવેલા છે. મિત્રો, નીચે થતા પ્રોગ્રામ મિત્રો અહીંયા આરામથી દેખાય તેના માટે મિત્રો અહીંયા ઘણા બધા ઝરૂખાઓ બનાવવામાં આવેલા છે. અને મિત્રો, અહીંયા તમે સામે જોઈ શકો છો, આ છે મિત્રો પાણીયારું, જેના પર મિત્રો પાણી ભરવામાં આવતું હશે. તો મિત્રો, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર પણ આવેલું છે. તો ચાલો મિત્રો આપણે જઈએ દર્શન કરવા માટે. અહીંયા મિત્રો તમે આ પ્રકારની અહીંયા સીડી આવેલી છે, તમે જોઈ શકો છો. આ સીડીથી મિત્રો આપણે પહોંચી ગયા હવે ઉપરની તરફ. તો મિત્રો ચાલો આપણે કરી લઈએ દર્શન. જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહેલની ઉપરની તરફ. મિત્રો તમે સામે જોઈ શકો છો અહીંયા ઘણી બધી મિત્રો ગનો આવેલી છે. અહીંયા મિત્રો જગ્યા જગ્યાએ આવી ઘણી બધી ગનો તમને જોવા મળશે. મિત્રો આ ગનોથી દુશ્મન ઉપર આરામથી અટેક કરી શકાય તેવી રીતના મિત્રો અહીંયા ગનો તે સમયે ગોઠવવામાં આવેલી હતી. આગળ પણ મિત્રો ઘણી બધી ગનો આવેલી છે. ચાલો મિત્રો આપણે નજીકથી જોઈએ. તો મિત્રો પહેલા આપણે સામેની બાજુ જઈને આવ્યા, હવે મિત્રો આપણે આવે છે આ બાજુની તરફ. સામે મિત્રો તમે જોઈ શકો છો આ છે મિત્રો ચારે બાજુ આરામથી ફાયર કરી શકાય તેવી રીતના મિત્રો અહીંયા ગનો ગોઠવવામાં આવેલી છે. ચાલો મિત્રો આપણે ઉપરથી જોઈએ આ ગનોને. અને મિત્રો અહીંયા તમે આ બાંધકામ જોઈ શકો છો, કેટલું મજબૂત મિત્રો આ બાંધકામ કરવામાં આવ્યું છે. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ ઉપરની તરફ. મિત્રો તમે અહીંયા જોઈ શકો છો અહીંયા સૈનિક આરામથી મિત્રો અંદર રહીને દુશ્મન ઉપર આરામથી અટેક કરી શકે તેવી રીતના મિત્રો આ બંકર બનાવવામાં આવેલા છે.
તો મિત્રો તમે આ જોઈ શકો છો દિવાલો પર ઘણી બધી તિરાડો જોવા મળશે, ઘણા બધા મિત્રો તમને છેદ જોવા મળશે. તો મિત્રો તમે એવું વિચારતા હશો કે આ મિત્રો કેવી રીતે પડ્યા. તો મિત્રો અહીંયા એવું અનુમાન લગાવી શકાય કે મિત્રો આ જગ્યાથી મિત્રો દુશ્મન ઉપર આરામથી નજર રાખી શકાય અને જ્યારે જરૂર પડે ત્યારે અહીંયા આરામથી ગન વડે દુશ્મન ઉપર ફાયરિંગ પણ આરામથી કરી શકાય તે રીતના બનાવવામાં આવેલ છે આ કિલ્લો.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તમને ઘણા બધા છેદ જોવા મળશે. અહીંયા મિત્રો જો દુશ્મન નજીક હોય તો મિત્રો અહીંયાથી ફાયરિંગ કરાય અને જો મિત્રો દુશ્મન આપણાથી દૂર હોય તો અહીંયા ઉપરથી ફાયરિંગ કરી શકાય. અને મિત્રો આવી રીતના દિવાલોમાં છેદ કરવાનું એક જ કારણ કે મિત્રો દુશ્મન આપણને જોઈ ના શકે ને મિત્રો આપણે દુશ્મનને આરામથી અહીંયાથી જોઈ શકીએ.
અને આ દરેક જગ્યા નાની ગનોના ફાયરિંગ માટે બનાવવામાં આવેલી છે. તો મિત્રો આ મહેલની દિવાલો તમે જોઈ શકો છો, આજે પણ મિત્રો અડીખમ અને મજબૂત મિત્રો ઊભી છે આટલા વર્ષો પછી પણ.
તો મિત્રો તમે નીચે જોઈ શકો છો આ જગ્યા પર મિત્રો હાથી અને ઘોડા બાંધવામાં આવતા હતા અને તેમના માટે મિત્રો પાણીની વ્યવસ્થા પણ નીચે કરવામાં આવતી હતી. ચાલો મિત્રો નીચે જઈને જોઈએ આ જગ્યાને.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહેલની નીચેની તરફ. મિત્રો અહીંયા હાથી અને ઘોડા બાંધવામાં આવતા હતા. તમે અહીંયા જોઈ શકો છો આ છે મિત્રો ઘોડાઓને પાણી પીવા માટેની જગ્યા. તેની બાજુમાં સામે તમે જોઈ શકો છો આ છે મિત્રો હાથીઓને પાણી પીવા માટેની જગ્યા. અહીંયા મિત્રો ઘોડાઓને ઘાસચારો નાખવામાં આવતો હતો. અને અહીંયા તમે ઘણા બધા મિત્રો ખીલા પણ જોઈ શકો છો, જ્યાં મિત્રો ઘોડા અને હાથીઓને બાંધવામાં આવતા હશે. તો આ પણ મિત્રો પાણી પીવા માટેની કુંડી છે, તમે જોઈ શકો છો. તેની બાજુમાં જ મિત્રો તમે જોઈ શકો છો આ છે મિત્રો ઘરઘંટીનો સામાન જે હોય છે તે અહીંયા પડેલો છે. આ છે મિત્રો ખીલા, તમે જોઈ શકો છો અહીંયા હાથી અને ઘોડા મિત્રો બાંધવામાં આવતા હશે. તે બાજુ મિત્રો અત્યારે બંધ છે. અને મિત્રો આ છે પક્ષીઓને દાણા નાખવા માટેની જગ્યા, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો રામદેવ ભગવાનના મહિમાને દર્શાવતી મૂર્તિઓ તમને જોવા મળશે. ભગવાન રામદેવની સંપૂર્ણ જીવનશૈલી મૂર્તિના માધ્યમથી મિત્રો અહીંયા દર્શાવવામાં આવી છે. અત્યારે મિત્રો આ ખંડેર હાલતમાં છે, તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા લાસ્ટમાં તમે ભગવાન રામદેવજીનો ફોટો પણ જોઈ શકો છો. અને મિત્રો પોખરણમાં ઓગણીસો ચુમ્મોતેરમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબના નિરીક્ષણમાં ભારતનું પહેલું ભૂમિગત પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું આ પોખરણમાં.
ફટાફટ ઉતારો. તો મિત્રો ફાઇનલી વિડીયોને અહીંયા કરી છે એન્ડ. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવે છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન દબાવી દેજો. મળીએ છીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય રામાપીરની.